અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલનું આઇકન પણ પ્રેસ કરો, જેથી તમે અમારા વિડીયો જોઈ શકો સૌથી પહેલા.
મહુધા પોલીસ સ્ટેશનની અંદર ગઈ 28/11ના રોજ સાયબર ક્રાઇમનો એક ગુનો દાખલ કરવામાં આવેલો, જેને ડિજિટલ અરેસ્ટનો ગુનો જે કહેવામાં આવે છે, IT act અને બીએનએસની અન્ય કલમો મુજબ. ઘટના આખી એવી હતી કે એક સિનિયર સિટીઝન જે બેન છે, એમને એક કુરિયરમાંથી કોલ આવેલો કે તમારા કુરિયરની અંદર ડ્રગ્સ છે અને તમને અમે જે એન્ફોર્સમેન્ટ એજન્સી છે એને તમારી બાબતમાં જાણ કરીએ છીએ, એ લોકો તમને કોલ કરશે. થોડીક જ વાર પછી અલગ અલગ એન્ફોર્સમેન્ટ એજન્સીના નામે એમની ઉપર કોલ આવવા માંડ્યા, ઓડિયો કોલ, વિડીયો કોલ તમામ. અને એમ કરી એને જે સિનિયર સિટીઝન છે એને એકદમ ડરાવી દેવામાં આવેલા અને કોઈને એ લોકો જાણ ન કરે એ પ્રકારની ફોન ઉપર ધમકી આપવામાં આવેલી. અને જો એ કોઈને જાણ કરશે તો એમના જે બાળકો છે, મતલબ એમના પુત્ર અને પુત્રી જે લોકો વિદેશમાં સ્થાયી થયેલા છે, એમની ઉપર આગળની કાયદેસર કાર્યવાહી કરી અને એમની ઉપર કેસ બનાવીને એમની ધરપકડ કરશે એ પ્રકારની ધમકી આપવામાં આવેલી, જેથી આ વૃદ્ધ દંપતી છે એ લોકો ગભરાઈ ગયેલા. અને આ સિલસિલો આશરે અઢારેક દિવસ ચાલેલો અને એમને અલગ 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 ટ્રાન્ઝેક્શન કરેલા. લાસ્ટ ટ્રાન્ઝેક્શનમાં એમને એમના દાગીના વેચી અને 43 લાખ રૂપિયા આરોપીના એકાઉન્ટમાં ટ્રાન્ઝેક્શન કર્યું. ત્યારબાદ એમણે થોડી હિંમત રાખી અને પોલીસને જાણ કરી. પોલીસ તાત્કાલિક એમના ઘરે પહોંચી અને એમને હિંમત આપી અને જે છેલ્લું ટ્રાન્ઝેક્શન થયું હતું એ બ્લોક કરાવવા માટે તાત્કાલિક જે આપણો સાયબર ક્રાઇમ હેલ્પલાઇન છે 1930, એની ઉપર તાત્કાલિક કોલ કરાવડાવી અને આગળ એફઆઈઆર રજીસ્ટર કરી અને જે લાસ્ટ ટ્રાન્ઝેક્શન થયું હતું એ સમગ્ર પૈસા જે તે ફ્રોડસ્ટરના એકાઉન્ટમાં બ્લોક થઈ ગયેલા, જેથી અમારી પહેલી પ્રાયોરિટી એ હતી કે તરત એ પૈસા અરજદારને પરત મળે. એટલે તાત્કાલિક નામદાર કોર્ટમાં અરજદારને લઈ જઈ અને જે કંઈ મુદ્દામાલ પરત મેળવવા માટે જે અરજી કરવાની હોય, પોલીસ અધિકારીના જે આઈઓ તરીકે જે ઓપિનિયન આપવાના હોય, એ તમામ કાયદાકીય પ્રોસિજર સત્વરે પૂર્ણ કરી અને નામદાર કોર્ટમાંથી 43 લાખ રૂપિયા અરજદારને પરત અપાવવા માટેનો બેંકને જે હુકમ કરવાનો હોય એ હુકમ કરાવેલો. અને ત્યાં જે બેંકના નોડલ ઓફિસર છે એ અને જે તે બ્રાન્ચના બેંક મેનેજર, યુપીની લખનૌની બ્રાન્ચના બેંક મેનેજર છે, એમની જોડે વાત કરી અને 43 લાખ રૂપિયા ભોગ બનનાર જે વૃદ્ધ છે એના એકાઉન્ટમાં પરત કરાવેલા છે.
સાહેબ, આ આરોપી ક્યાંનો છે, એને શું કરતો?
આરોપીઓમાં જે અલગ અલગ બે નામ એમણે આપેલા છે, પરંતુ એ નામ પણ ખોટા હોવાની શક્યતા છે, કારણ કે એન્ફોર્સમેન્ટ એજન્સી તરીકે જ્યારે આ લોકો પોતાની ઓળખ વિડીયો કોલની અંદર જે આપતા હોય છે એ મોટે ભાગે નામ ખોટા નીકળતા હોય છે. અલગ અલગ પ્રકારના હોદ્દા જે દર્શાવતા હોય છે, પોતાનું બેકગ્રાઉન્ડ અલગ પ્રકારનું ઊભું કરતા હોય છે, તો એ સમગ્ર બાબત ફ્રોડ હોય છે અને એન્ફોર્સમેન્ટ એજન્સીના નામે આવા પ્રકારનો કોઈ કોલ કરવામાં આવતા હોતા નથી. પરંતુ આ વૃદ્ધ દંપતી કોઈને કે એમને આડોશી પડોશીમાં વાત પણ ન કરી અને પોતે ગભરાઈ ગયેલા અને ખાસ કરીને એમના જે સંતાનો વિદેશમાં સ્થાયી થયેલા છે.